હાલમાં પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયેલું છે, જે બાબત ધ્યાનમાં રાખી સરકારશ્રી દ્વારા હાલમાં જ ખેડૂતોના નુકસાન અંગે સર્વેની જાહેરાત કરેલી છે. તો આપણે આ સર્વેની જાહેરાતની વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
હાલમાં પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થયું, જે બાબતમાં સરકારશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરેલ છે, જે અહીં આપણે જોઈ શકીએ છીએ. અમરેલી જિલ્લામાં મે બે હજાર પચીસ દરમિયાન થયેલ કમોસમી ભારે વરસાદથી પાક નુકસાની અંગે સર્વે ટીમની રચના બાબત. દફતરી હુકમ જોઈએ તો વંચાણે લીધેલ પત્ર એક, બે અને ત્રણના ઠરાવ મુજબ જિલ્લામાં કુદરતી આપત્તિઓના ભાગરૂપે ખેતી પાકોને નુકસાન માટે ચૂકવવાપાત્ર સહાય ધોરણો નિયત થયેલ છે, જે માટે સંબંધિત ઠરાવની ગાઈડલાઇન મુજબ કાર્યવાહી કરવાની થાય છે. પ્રાથમિક સર્વે રિપોર્ટના આધારે તાજેતરમાં મે માસમાં પડેલ કમોસમી ભારે વરસાદથી અમરેલી જિલ્લાના તાલુકાઓ પૈકી સૌથી વધુ વરસાદ અને ખેતી પાકોને અસર સાવરકુંડલા તાલુકાના ગામોમાં થયેલ જણાઈ આવેલ છે, જેમાં કમોસમી ભારે વરસાદથી થયેલ ખેતી પાકોમાં બાગાયતી પાકોની નુકસાની વ્યાપકતા અને સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લેતા અસરગ્રસ્ત ગામો અને વિસ્તારોમાં સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સર્વે ટીમની રચના કરી પાક નુકસાનીનો સર્વે કરવાનો થાય છે. સદર અસરગ્રસ્ત પરિશિષ્ટ એક મુજબ નક્કી કરવામાં આવે છે, જેમાં ગ્રામ્ય કક્ષાએ તલાટી, મંત્રી અને ગ્રામસેવક ટીમના સભ્ય તરીકે રાખવા નિર્ણય કરવામાં આવેલ છે. તેમજ દરેક ટીમમાં વિસ્તરણ અધિકારી, ખેતીવાડી અધિકારી, બાગાયત અધિકારી ટીમ લીડર તરીકે રાખવાનો નિર્ણય કરવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઉક્ત હુકમ તળે અધિકારી શ્રી કર્મચારીઓએ તાત્કાલિક ગામોની મુલાકાત લઈ અને સર્વેની કામગીરી શરૂ કરી દિન ત્રણમાં પૂર્ણ કરવાની રહેશે. સર્વે પૂર્ણ ન થાય ત્યાં સુધીના સમયગાળા દરમિયાન અનિવાર્ય સંજોગો સિવાય કિસ્સાઓમાં કોઈપણ પ્રકારની રજા કે હેડક્વાર્ટર લીવ મંજૂરી કરી શકાશે નહીં. તો મિત્રો, આ મુજબ આપણે જોઈ શકીએ છીએ કે હાલમાં સાવરકુંડલા તાલુકામાં પાક નુકસાનીનું સર્વે માટે પરિપત્ર થયેલ છે, જેમાં આપ અહીં જોઈ શકો છો. આ મુજબ હાલ ટીમ બનાવવામાં આવી છે, જેમાં અલગ અલગ ગામોમાં અલગ અલગ ટીમ, જેમાં તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક વગેરેને સર્વે માટે જવાબદારી આપવામાં આવેલી છે.
તો આપને પણ જો આપના ગામમાં કમોસમી વરસાદ થયેલો છે અને પાક નુકસાની થયેલી છે તો આપ આપની ગ્રામ પંચાયતના સંપર્કમાં રહી અને આપ જ્યારે આપનો સર્વે શરૂ થાય ત્યારે આપ તલાટી કમ મંત્રી દ્વારા સર્વે કરી અને પાક નુકસાનીનું વળતર મેળવી શકો છો.